GPSCના ચેરમેન હસમુખ પટેલના નામે બન્યું નકલી એકાઉન્ટ. પૂર્વ આઈપીએસ પોલીસ ઓફિસરના નામનું નકલી એકાઉન્ટ બન્યું છે. ટેલિગ્રામ એકાઉન્ટ બન્યું છે. ટેલિગ્રામ પર હસમુખ પટેલનું ફેક એકાઉન્ટ બનાવી લોભામણી જાહેરાત કરવામાં આવી છે. હસમુખ પટેલના ફોટા અને નામનો દુરુપયોગ કરીને લોભામણી જાહેરાત કરી છે. એકના ચાર કરવાની સ્કીમ સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ટેલિગ્રામ લિંકથી લોકોને છેતરવાનો પ્રયાસ કર્યો છે. હસમુખ પટેલે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ GPSCના ચેરમેન હસમુખ પટેલના નામે બન્યું છે નકલી ફેક એકાઉન્ટ. પૂર્વ આઈપીએસ પોલીસ ઓફિસરના નામનું આ નકલી ટેલિગ્રામ એકાઉન્ટ બન્યું છે. ટેલિગ્રામ પર હસમુખ પટેલનું ફેક એકાઉન્ટ બનાવીને લોભામણી જાહેરાત કરી છે. હસમુખ પટેલના ફોટા અને નામનો દુરુપયોગ કરીને લોભામણી જાહેરાત કરી છે. એકના ચાર કરવાની સ્કીમ સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ટેલિગ્રામ લિંકથી લોકોને છેતરવાનો પ્રયાસ કર્યો છે. હસમુખ પટેલે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.